કશિશ, famous થવામાં કેટલો ટાઈમ લાગ્યો તમને?
આનો જો હું આન્સર દઉં તો લોકો એમ કહે છે કે વાહ ભાઈ, કશિશ પટેલ તો રાતોરાત ફેમસ થઈ ગઈ, પણ એવું કશું જ હોતું નથી. આના માટે અમે સતત 3 વર્ષ સુધી મહેનત કરી છે અને અમે વિચારતા કે ભાઈ, અમારા ઓડિયન્સને આવું ગમે છે, અમે આવું બનાવશું તો અમે વાયરલ થશું. એના માટે અમે રાત દિવસ પણ મહેનત કરી છે. મતલબ રીલ શૂટ કરતા હોય તો એ જરીક પણ મિસ્ટેક હોય તો અમને એવું લાગે છે કે નહીં, ઓડિયન્સને અમે નહીં ગમીએ, તો આ અમે રીટેક વારંવાર વારંવાર લેતા રહીએ છીએ, જ્યારે લગીન પરફેક્ટ ન આવે ત્યાં લગીન. અને આમાં મારા મમ્મા ડેડીએ પણ ખૂબ જ મહેનત કરી છે. એ પણ એવું કરતા કે કશું આ વિડીયો બનાવશું ને, અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે, આ બનાવજે, આવી રીતના કરજે. એ લોકોએ પણ રાત દિવસ મહેનત મારી પાછળ કરી છે. તો મીન્સ કે ટૂંકમાં કહું તો કે મેં જ નહીં, મારા મમ્મા ડેડીના કારણે પણ આજે અમે આ રિઝલ્ટ લાવ્યા છીએ.